surat ડિસ્ટ્રિક્ટ ક્રિકેટ એસોસિએશનની ચૂંટણીમાં આ વખતે શહેરમાં ચર્ચાનો મુદ્દો બન્યો છે, ત્યારે હેમંતભાઈ કોન્ટ્રાક્ટર પેનલ અને સ્ટેડિયમ પેનલ વચ્ચે ચૂંટણી થઈ રહી છે. બંનેનો ઉમેદવારો દ્વારા તમામ પ્રકારના પ્રયાસ કરવામાં આવ્યા છે, ત્યારે મહિલા ઉમેદવાર પણ મેદાનમાં આવતા ચૂંટણીનું ચિત્ર કંઈક અલગ જ સામે આવ્યું છે. સુરતના લાલભાઈ સ્ટેડિયમ ખાતે આજે સવારે 9 વાગ્યાથી surat ડિસ્ટ્રિક્ટ ક્રિકેટ એસોસિએશનની ચૂંટણી યોજાઈ, ત્યારે સાંજે 4 વાગ્યા સુધી 5450 જેટલા મતદારો પોતાના મતદાનનો ઉપયોગ કરશે. surat ડિસ્ટ્રિક્ટ ક્રિકેટ એસોસિએશનની ચૂંટણીમાં આ વખતે સ્વર્ગીય હેમંતભાઈ કોન્ટ્રાક્ટરની દીકરી પોતે ઉમેદવાર તરીકે ચૂંટણી મેદાનમાં ઉતરી છે, ત્યારે surat ડિસ્ટ્રિક્ટ ક્રિકેટ એસોસિએશનની ચૂંટણીમાં પહેલી વખત મહિલાઓએ ઉમેદવારી નોંધાવી છે, જેને કારણે એક સહાનુભૂતિ વાતાવરણમાં પણ તેમના દર્શનમાં જોવા મળ્યા હતા. ત્યારે surat ડિસ્ટ્રિક્ટ ક્રિકેટ એસોસિએશનની ચૂંટણીમાં આ વખતે હેમંતભાઈ કોન્ટ્રાક્ટર પેનલ અને સ્ટેડિયમ પેનલ વચ્ચે રસાકસીનો જંગ જામ્યો છે. ઉમેદવારો દ્વારા ચૂંટણીમાં આ વખતે પોતાના જીત માટે બહોળો પ્રચાર પ્રસાર કર્યો છે. શહેરભરમાં જાહેર હોર્ડિંગ લઈને સુરતના અલગ અલગ મંદિરોમાં જઈને ઉમેદવારોએ પોતાના જીત માટેના પ્રયાસ કર્યા છે, ત્યારે મતદાન મથક સુધી પહોંચતા મતદારોને સતત સંપર્ક કરીને રીઝવવાનો પ્રયાસ ઉમેદવારોએ કર્યો.
જિગ્નેશભાઈ, આજે આપ વોટિંગ કરી રહ્યા છો, કરી દીધું છે, કયા પ્રકારનો માહોલ રહ્યો છે અને ચૂંટણીમાં તમે કેવું અનુભવી રહ્યા છો?
આજે લાલભાઈ સ્ટેડિયમમાં ઇલેક્શન છે ને ટોટલ બે પેનલ છે. હું તો સૌ સુરતવાસીઓને કહીશ કે જેટલા લોકો લાલભાઈ સ્ટેડિયમમાં મેમ્બર છે એ અવશ્ય વોટ કરે, કારણ કે સારા લોકો જો એસોસિએશનમાં આવશે તો આપણા સુરતના જે પ્લેયર છે એ લોકોને મોકો મળશે. તો આપ ચોક્કસથી સાંજે 5 વાગ્યા સુધી મતદાન ચાલુ રહેવાનું છે, આપ અવશ્ય મતદાન કરો.
કયા પ્રકારનું વાતાવરણ જોઈ રહ્યા છો?
વાતાવરણમાં તો બંને જે પેનલ ઊભેલી છે જોરશોરમાં લાગેલા છે, પણ સારી ટીમ આવે તો સારા લોકો આગળ આવે, તો સારા લોકોને મત કરજો. મારી આપ સૌને એ જ અપેક્ષા છે.
મુકેશભાઈ, આજે એસડીસીએની ચૂંટણી છે, આપ અહીંયા પધાર્યા છો, કયા પ્રકારનો માહોલ જોઈ રહ્યા છો? આપ આપણું વોટિંગ કર્યું કે બાકી છે?
મારું વોટિંગ બાકી છે. હું મુકેશ દલાલ, surat લોકસભાનો સાંસદ, અને હું આઉટરાઇટ સ્ટેડિયમ કમિટીની પેનલનો સભ્ય છું. એસડીસીએનો મેનેજિંગ કમિટી સભ્ય છું. મેં સ્ટેડિયમ કમિટીનો વહીવટ જોયો છે. હું અહીં મતદાન કરવા નથી આવ્યો, મતદાન કરાવવા પણ આવ્યો છું. માત્ર પિતૃશ્રીઓના ઇમોશન ઊભા કરીને, મિથ્યા ઇમોશન ઊભા કરીને મત માંગવા નિરર્થક છે. સ્ટેડિયમ કમિટી એના પરફોર્મન્સના આધાર પર ભવિષ્યની નક્કર રૂપરેખા પર મતદાન માંગી રહી છે. સ્ટેડિયમ કમિટીની જીત નિશ્ચિત છે અને કોઈ નક્કર પ્રોગ્રામ સામે નથી. સ્ટેડિયમ કમિટી ભવિષ્યની રૂપરેખાના આધાર પર મત માંગી રહી છે. આથી મારી સૌ માનવંતા સભ્યોને અપીલ છે કે કોઈપણ પ્રકારના ઇમોશનમાં મિસગાઈડ થયા વિના જે લોકોએ સ્ટેડિયમની વિકાસમાં નક્કર ભૂમિકા ભજવી છે તે સ્ટેડિયમ પેનલ, જેનું નિશાન બોલ બેટ સ્ટમ્પ છે, તેની તરફેણમાં મતદાન કરાવી આ પેનલને ભવ્ય રીતે વિજયી બનાવી સ્ટેડિયમને ઇન્ટરનેશનલ બનાવવામાં, ઝડપથી સ્ટેડિયમ ઇન્ટરનેશનલ બને એમાં તમારો સહયોગ કરો. બાકી કોઈની પણ વાત પર વિશ્વાસ મૂકવી નહીં. હું તો સભ્ય છું અહીં, એટલે આપ સૌને અપીલ કરું છું કે આપ સૌ સ્ટેડિયમ કમિટીની પેનલમાં જોડાઓ અને તેની તરફ મતદાન કરો.
સર, ઇન્ટરનેશનલ આટલા વખતોથી સ્ટેડિયમ બનાવ્યું છે ત્યારે ઇન્ટરનેશનલ મેચો અહીંયા કેમ નથી આવતી એ પ્રશ્ન હતા, તો એના માટેના જે પ્રોબ્લેમ શું છે એના માટે તમે કમિટીમાં રહ્યા છો?
તમારો પ્રશ્ન બિલકુલ યથાર્થ છે. હમણાં જયભાઈ શાહ સાહેબ પણ 3-4 મહિના પહેલાં આવ્યા હતા. મારે એમની જોડે પણ અંગત વાત થઈ છે. હજુ સિટીનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર પણ એ લોકોને ટૂંકું પડે છે. એ લોકોને 7 સ્ટાર કક્ષાની હોટલ પણ જોઈએ છે. 5 સ્ટાર પણ જે આપણે ત્યાં છે તે પણ ઇન્ફ્રાસ્ટ્રક્ચર એ લોકોને ટૂંકું પડે છે. ધોની સહિતના સર્વ ખેલાડીઓને જે ગ્રાઉન્ડ છે, જે પીચ છે, તે લોકોને ખૂબ પસંદ પડી છે. તે લોકો પ્રેક્ટિસ કરવા અહીં આવ્યા હતા અને they were very much satisfied with the infrastructure in the stadium. પણ બાકીની જે એક બે વસ્તુ ટૂંકી પડે છે તે સિટીમાં પણ છે અને થોડીક સ્ટેડિયમમાં પણ છે. અમે ટૂંક સમયમાં એને પૂર્ણ કરીશું અને પછી અમે ફરી એક જ માંગણી કરીશું કે ભાઈ, સુરતના ક્રિકેટ પ્રેમી જનતાને ઝડપથી ઇન્ટરનેશનલ મેચો આપો.
Thank you sir. તમારો પરિચય આપી દો.
ડોક્ટર નૈમેશ દેસાઈ, સ્ટેડિયમ પેનલના ઉમેદવાર.
અને હેમેશભાઈ, અત્યારે સવારથી મતદાન પ્રક્રિયા ચાલી છે, કયા પ્રકારનું વાતાવરણ છે?
મતદાન પહેલા કલાકમાં 432 મત પડ્યા છે. બહુ ઉત્સાહભર્યા વાતાવરણમાં મતદાન થાય છે. બંને મતદારોનો ઉત્સાહ બહુ ભારી છે અને સાંજ સુધીમાં 3-3,500 જેટલા વોટ પડશે એવી આશા છે.
અચ્છા, કયા પ્રકારની મતદાન વ્યવસ્થા ગોઠવવામાં આવી છે?
મતદાન વ્યવસ્થા અંદર તમારે પોલિંગ એજન્ટને મળવું પડે, પણ બહુ છૂટથી એ થાય છે અને કોઈ તકલીફ નથી.
ના, એટલે કોઈ પણ કમ્પ્લેન એવી છે અત્યાર સુધીમાં તમારી પાસે?
ના ના, કોઈ તકલીફ નથી.
કોઈ તકલીફ?
બંને બાજુ સ્પોર્ટ્સમેન સ્પિરિટથી ચૂંટણી થાય છે, કોઈ જ ઇસ્યુ નથી.
Thank you. તમારું નામ ને પરિચય આપો.
નમસ્તે, મારું નામ અક્ષરા હેમંત કોન્ટ્રાક્ટર છે. હું હેમંતભાઈ લાલભાઈ કોન્ટ્રાક્ટરની નાની દીકરી.
બેન, આજે હેમંતભાઈ કોન્ટ્રાક્ટર પેનલ અને સ્ટેડિયમ પેનલ વચ્ચેની ચૂંટણી ચાલી રહી છે, કયા પ્રકારનો માહોલ છે અને કયા પ્રકારનું વાતાવરણ જોવા મળી રહ્યું છે?
માહોલ અહીંયા બહુ જ પોઝિટિવ છે. બધી પેનલ્સ વાળા પોતપોતાની રીતે બહુ મહેનત કરે છે. અમારી મહેનત તો તમે બધાએ જોયા જ છે અને અમને બસ એક ચાન્સ જોઈએ છે, તો અમે આવતા 3 વર્ષ દિવસ રાત એક કરીને મહેનત કરશું.
બેન, આ ચૂંટણી જે વ્યવસ્થા જે અહીંયાની છે તો એમાં કયા પ્રકારની વ્યવસ્થા છે? કોઈ પ્રોબ્લેમ તમને સાંભળવામાં આવ્યો છે?
ના ના, બધું એકદમ પરફેક્ટ છે. પોલીસની બધી જવાબદારીઓ જે પોલીસની છે તે પણ પરફેક્ટ છે. ઇલેક્શન કમિશનર્સની પણ બધી જવાબદારી પરફેક્ટ છે.
Thank you.
બંને બાજુ આપણા મિત્રો છે.
તમારું નામ બોલો.
રાજુ મારફતિયા.
રાજુભાઈ, શું આયોજન છે, કયા પ્રકારનો માહોલ જોઈ રહ્યા છો અને મતદાનનો મિજાજ કેવો છે?
હા, માહોલ તો બહુ જોરદાર છે. હવે મતદારો મિજાજ બંને તરફનો છે, બંને તરફના લોકો બધાને ઓળખે જ છે.
જી જી.
એટલે એમાં આમાં આપણે એવું કંઈ કહેવાનું નથી કે આ અહીંયા જ હું આપીશ કે અહીંયા જ આપીશ. મતદાર પોતે અંદર જઈને નક્કી કરશે. બને કે અડધા અડધા વોટ મળે એવી શક્યતા ખરી, બરાબર છે.
ઓકે,
પણ પોતાના જે જાણકાર છે, ઓળખીતા છે અને બંને તરફ જ ઓળખીતા છે, એટલે એ પ્રમાણે જ થશે.
okay, thank you.
ચાલો.
સાહેબ, આપનો પરિચય.
હું RG Shah, chief election officer. આજની આ ઇલેક્શનની પ્રક્રિયામાં સવારે 9 વાગે તમામ ઉમેદવારો અને તેના પ્રતિનિધિની હાજરીમાં મતપેટીઓ સીલ કરવામાં આવી છે અને મતદાનનું કામ સવારે 9 વાગે શરૂ થયું છે. 9થી 10 વાગ્યા સુધીની મતદાનની પ્રક્રિયામાં કુલ્લે 431 મતદારોએ મતદાન કર્યું છે. આખી પ્રક્રિયા અમે કોમ્પ્યુટરાઇઝ કરેલી છે, જેથી આ વર્ષે કોઈપણ મતદારોને લાઇનમાં ઊભા ના રહેવું, લાઇન જ ન થાય એવી આપણે વ્યવસ્થા ગોઠવી છે. 40 મતકુટીરોની વ્યવસ્થા ગોઠવી છે અને 22 ટેબલોની, અને તે ટેબલો પરથી કોઈપણ ટેબલ પર એ કોઈપણ મતદાર પોતાનું મતપત્રક લઈ શકે એવી વ્યવસ્થા ગોઠવી છે. અને આ પ્રક્રિયા 9થી 4 વાગ્યા સુધી ચાલશે. 4 વાગ્યા પછી મતગણતરીની પ્રક્રિયા શરૂ થશે.
સાહેબ, આજે કુલ કેટલા મતદારો મત આપી શકશે?
5222 મતદારો મત આપી શકશે, એ નક્કી કરેલી સંખ્યા ફાઇનલ છે.
અચ્છા, અને મતદાન મથકની કેટલી વ્યવસ્થા કરી, બૂથની કેટલી વ્યવસ્થા છે?
બૂથ આપણે 40 મતકુટીરો રાખી છે અને 22 ટેબલો કે ટેબલો પરથી મતપત્રક મળી શકે મતદારોને, એવી આપણે બંને વિંગમાં અલગ અલગ વ્યવસ્થા રાખી છે.
જી જી જી.
એટલે લોકોને કોઈ જગ્યાએ અમે અત્યાર સુધીમાં એક પણ જણને લાઇનમાં ઉભો રહેલો જોયો નથી. વ્યવસ્થા એ રીતે આપણે સુચારુ રૂપે ગોઠવવાની પ્રયત્ન કરેલા છે.
Bureau report, Janadesh news, Surat.